ગુજરાતીઓ, આવતીકાલે આપણે Nifty ફિફ્ટીનું એનાલિસિસ કરીએ તો આવતીકાલે કઈ રીતે Nifty Nifty ફિફ્ટી તમારી ઉપર જશે, નીચે જશે, કેવા લેવલ છે એ બધું તમને જણાવી દઉં. તો અત્યારે તો માર્કેટ છે ને મેજર તો ટ્રેન્ડ ડેનો ડાઉન છે, સેલ ઓન રાઇસ છે માર્કેટનો ટ્રેન્ડ, બરોબર છે. અને અત્યારે મેઇન વસ્તુ તમને સમજાવું ને તો માર્કેટ છે ને એક રેન્જની અંદર સરવાયેલું છે. જો આ રેન્જ છે ને, જ્યાં લગી માર્કેટ આ રેન્જની અંદર રહેશે ને ત્યાં લગી આપણને કોઈ જાતની મોમેન્ટમ મોટી આવવાની શક્યતા છે નહીં. જ્યારે આ લેવલ ઉપર તોડશે ને, બરોબર, તો બાવીસ હજાર નવસો એંસીનું લેવલ એક રજિસ્ટરનું કામ કરશે. આ લેવલ આજુબાજુ આવશે માર્કેટ. અને જો આ નીચે જશે ને તો આ લેવલ છે આપણે બાવીસ હજાર, અરે એકવીસ હજારની એંસીનું બાજુ, બરોબર. આપણે ચેક કરી લઈએ, એકવીસ હજાર એંસી છે કે બાવીસ હજાર એંસી છે, જોવા દો. હા, એકવીસ હજાર નવસો ને એંસીનું લેવલ છે, બરોબર. એકસો નવસો એંસીથી લઈને નવસો ને સાઠનું લેવલ છે ને એક બેઝ બનાવેલો છે માર્કેટ, એ માર્કેટ ત્યાં લગી આવી શકે તેવી શક્યતા છે. તો ડેઇલી ચાર્ટ આપણે જોઈ લીધો. હવે આપણે છે ને પંદર મિનિટના ચાર્ટમાં જાય, ઇન્ટ્રાડેના ચાર્ટમાં, કે માર્કેટ કાલે ઓપન ઓપનિંગ છે ને, મહત્ત્વની વસ્તુ શું છે ખબર છે? માર્કેટનું ઓપનિંગ છે. ઓપનિંગ ડિસાઇડ કરે છે કે માર્કેટની અંદર છે ને કેવી મૂવ આવી શકે છે. જો પે તમારે ફર્સ્ટ મૂવ પકડવી હોય, ઓપનિંગની મૂવ પકડવી હોય, તો ઓપનિંગની મૂવ પકડવા માટે શું જોવું પડશે કે ભાઈ ઓપનિંગ ક્યાં કરશે માર્કેટ. તો માની લ્યો માર્કેટ આ રેન્જની અંદર જ ઓપનિંગ કરે છે, બરોબર. ન્યુટ્રલ ઓપન થયું, આને ન્યુટ્રલ કહેવાય. જ્યાં બંધ થયું ત્યાં જ આપણે ઓપન કરીએ એટલે ન્યુટ્રલ કહેશું, બરોબર છે. તો ત્યાં જ ઓપન થયું માર્કેટ અને ઓપન થઈ અને પંદર મિનિટની બેથી ત્રણ કેન્ડલ જો આ જ રેન્જની અંદર સલવાઈ જાય, એટલે સલવાઈ જાય એનો મિનિંગ કે આની અંદર જ ટ્રેડ કરવી જોઈએ, ઉપર નો નીકળવી જોઈએ કે નો નીચે નીકળવી જોઈએ, બરોબર છે. આની અંદર જ આપણે ટ્રેડ કરતા રહીએ, બરોબર છે. તો શું થશે કે ભાઈ કે જેવું ઉપરની બાજુ બ્રેકડાઉન મળશે ને, બ્રેકઆઉટ મળશે ને, તો આપણે એક ટ્રેડ ઉપરની બાજુ કોલ સાઈડનો મારી શકીએ. પણ કોલ સાઈડનો આપણે ટ્રેડ મારશું નહીં. શું કરવા? કાંઈ મલ્ટિપલ રજિસ્ટર લીધેલું માર્કેટ છે, બરોબર. તો આપણે કોલ સાઈડ નીકળવા નથી. કોલ સાઈડ નીકળવું હોય તો માર્કેટને અહીંયા પણ કન્સોલિડેશન કરવા દેજો અને ઉપરની બાજુ નીકળવા દેજો. જ્યારે આ ત્રણે ત્રણ લેવલ ઉપરની બાજુ નીકળીને એક કેન્ડલ ગ્રીન ક્લોઝ આપી દે તો આપણને ઉપરની બાજુનો એક તમને ટાર્ગેટ મળશે. કયો? તો કે આપણને આ ટાર્ગેટ મળશે બાવીસ હજાર છસો વીસનો એક ટાર્ગેટ મળશે અને પછી ઉપરની બાજુ મળશે તમને બાવીસ હજાર છસો ને સિત્તેર. ત્યારે જ્યારે માર્કેટ અહીંયા ન્યુટ્રલ ઓપન થાય છે, ઉપર ઓપન થઈ અને પછી અહીંયા કન્સોલિડેશન કરી અને પછી ઉપરની બાજુ નીકળે તો કોલ સાઈડનો તમે એક ટ્રેડ મારી શકો છો. એક ક્યારે કે આ લેવલ છે, આ લેવલ ઉપર એક કેન્ડલ ગ્રીન ક્લોઝ આપી દે તો, બરોબર છે. બાકી આપણે કોલ સાઈડ નીકળવાનું થતું છે નહીં. હવે માની લો કે માર્કેટ ગેપ અપ ઓપન થઈ ગયું. હવે ગેપ અપ ઓપન થઈ જાય માર્કેટ, આની ઉપર ગેપ અપ ઓપન થઈ જાય તો આ છે ને નો Trading ઝોન છે આખે આખું, બરોબર છે. આની અંદર કોઈ જાતનું આપણે ટ્રેડ કરવાનું થતું નથી. બાવીસ હજાર છસોથી લઈ અને બાવીસ હજાર સાતસો પચીસનું લેવલ આખું નો Trading ઝોન કરજો. જો ગેપ અપ ઓપન થાય તો. ગેપ અપ ઓપન થઈ અને માર્કેટ નીચેની બાજુ આવે ને તો તમે પુટ સાઈડનો ટ્રેડ મારી શકો છો, ઉપરની બાજુ ન મારવા જતા, કારણ કે ઉપરની બાજુ ડેઇલી ચાર્ટનું સ્ટ્રોંગ રજિસ્ટન્સ આવશે બાવીસ હજાર સાતસો પચીસનું. તો ઉપરની બાજુ મુવમેન્ટ આવશે નહીં, રૂકી રૂકીને મુવમેન્ટ આવશે. ઓપ્શન બાઇંગ કરવામાં આપણે મોમેન્ટમ જોતી હોય તો ઉપર બાવીસ હજાર સાતસો પચીસ જ્યારે તૂટે ત્યારે તમે મોમેન્ટમ ટ્રેડ કરી શકો, ત્યાં લગી નથી કરી શકો. આ નીચેની બાજુ તમે કરી શકશો. પુટ સાઈડ તમે ટ્રેડ કરવું હોય તો તમે ટ્રેડ કરી શકો છો. જો નીચેની બાજુ આ આ આવી જાય, અહીંયા પંદર મિનિટની બે ત્રણ કેન્ડલ હોલ્ડ કરી અને નીચેની બાજુ તૂટે તો આ તમે પુટ સાઈડ નીકળી શકો. તો આ જે ક્લોઝિંગ છે ને એ ત્યાં તમારો બાવીસ હજાર પાંચસોનો પહેલો સપોર્ટ લેશે માર્કેટ, બરોબર. અને પછી અહીંયા પણ માર્કેટ ઉપરથી આવતું હોય અને અહીંયા પણ હોલ્ડ કરી અને નીચેની બાજુ નીકળે, બરોબર છે, તો આ બાવીસ હજાર ચારસો ચાલીસ અને પછી પણ નીચેની બાજુ નીકળે તો આ જે લેવલ બેઝ બનાવેલો છે, માર્કેટ અહીંયા એક વખત, બે વખત ને ત્રણ વખત સપોર્ટ લીધેલો છે. આ એ બાજુનું લેવલ બાવીસ હજાર ત્રણસો સાઠ નીચેની બાજુ આ રીતે આવી શકે છે માર્કેટ, બરોબર છે. હવે માની લ્યો કે આ ન્યુટ્રલ ઓપન થઈ અને માર્કેટ અહીંયા પંદર મિનિટની બે ત્રણ કેન્ડલ હોલ્ડ કરી અને નીચેની બાજુ બ્રેકડાઉન કરે છે, તો બ્રેકડાઉન જેવું આ લેવલ બ્રેકડાઉન થશે એટલે તમારે બાવીસ હજાર ત્રણસો ને સાઠની આજુબાજુનો લેવલ નીચેની બાજુ આવી શકે છે. અને અહીંયા કન્સોલિડેશન કરી અને નીચેની બાજુ બ્રેકડાઉન કરે તો આપણે નીચેની બાજુના લેવલ જોઈ લઈએ તો પેલું લેવલ છે બાવીસ હજાર બસો ચાલીસ અને પછી બીજું લેવલ તમને જોવા મળશે બાવીસ હજાર ને સાઠથી માંડી અને બાવીસ હજાર ને એંસીની લેવલ તમને જોવા મળશે, બરોબર છે. કઈ રીતે માર્કેટ? તો કે આ રીતે તૂટે તોની વાત છે, બાકી નહીં, બરોબર છે. હવે માની લ્યો કે માર્કેટ ગેપ ડાઉન ખુલ્યું, માર્કેટ ગેપ ડાઉન ખુલ્યું તો ગેપ ડાઉન ખુલ્યા પછી ઉપર પણ જઈ શકે છે, નીચે પણ જઈ શકે છે. માની લ્યો પંદર મિનિટની બે ત્રણ કેન્ડલ અહીંયા હોલ્ડ કરી અને ઉપરની બાજુ બ્રેકઆઉટ માર બ્રેકઆઉટ મારી દે છે, તો આ જે ક્લોઝિંગ છે એ તમારા રજિસ્ટરનું કામ કરશે. ઉપરની બાજુ તમને બાવીસ હજાર પાંચસોનો એક ટાર્ગેટ મળી શકે છે અને પછી તમારે અહીંયા હોલ્ડ કરવા માટે અહીંયાથી પ્રોફિટ બુક કરી નીકળી જવાનું, કારણ કે અહીંયા બધા મલ્ટિપલ રજિસ્ટરના જ કામ ધંધા ચાલે છે, બરોબર છે. એટલે જો માની લ્યો કે અહીંયાથી ઓપનિંગ થયું, નીચેની બાજુ તો તમારે ટ્રેડ થવા માંડે તો નીચેની બાજુ મેં તમને કીધા બાવીસ હજાર ને કેવા કયા લેવલ મેં તમને બતાવ્યા હતા એ પણ પાછા જોઈને પાછા કહી દો કે જો એવી રીતે ઓપન થાય ગેપ ડાઉન અને ગેપ ડાઉન ઓપન થઈને નીચેની બાજુ તૂટે તો બાવીસ હજાર બસો પચાસ અને બાવીસ હજાર ને એંસીનું લેવલ તમને નીચે જોવા મળશે, બરોબર છે. હવે આ તમને વીડિયો સારું લાગ્યું હોય એનાલિસિસ તો લાઇક મારજો અને સબસ્ક્રાઈબ કરીને જાજો આ ચેનલને. અને બીજું કંઈ સમજાતું ન હોય તો કોમેન્ટમાં લખજો કે ભાઈ મને આ વસ્તુ સમજાતી નથી, તો હું ટ્રાય કરીશ કે તમને બેટરથી બેટર સમજાવવાની ટ્રાય કરીશ.